કારીગર તો સારો હશે ને.
હારો કે છે એટલે
હલો, ક્યાં હતા? એવું એમ? તો આપણે ગોંધીયું બનાવવાનું છે. હોય હોય, અમારે દેવોદ રહે છે ને એના ઘરે.
હવે ઈ આવતા રે તો ડાયરેક્ટ જ
આપણે દેવોદ નહીં રહેતા અમારા ઘર જોડે? ઓ અહીંયાના ઘરે બનાવ્યા છે, બેઠા હતા, મહેમાન છે. હટા તો પાછા ભૂસા બેઠા હતા. એ સારું, આવે હોય, થોડીક વાર લાગશે એમ કે આવારા છે કોણ.
આવે હરા રેડી આવા જો એમ.
હોય, પ્રોગ્રામમાં ગયેલા હતા ને પોતે, એટલે હમણાં પ્રોગ્રામ પટ્યો જ જઈએ નહીં.
હોવે તો ઈ ખતરનાક બનાવતા હશે, તેમાં આટલા બધા ઓર્ડર આવતા હશે લાગે નહીં.
ઓર્ડર ફૂલ ઓર્ડર, અત્યારે સ્ટોક પડ્યો મોટો. કોણ
મોઢામાં પોણી આવે છે.
આવે તો ખરી ને. આમ આ તો લાજી ચી ઢાઢે ચી પડે છે કોઈ
નામ શું છે? નામ એનું, ઈ કારીગરનું નામ શું છે?
ચાલો, કારીગરનું નામ તો છે, શું નામ હતું લે મારું બધું?
ઈ બીજું લાગે તમને.
ના ના, ભરો નંબર જોવા છે મને. વેનોથી કારીગર.
આહા, વેનો વેનો બા.
હોય હોય,
હા
પણ એ તો કારીગર તો ખરી, પણ તો થોડુંક થોડુંક શાખ હેતા નહીં.
એટલે 100 ટક પોણે શાખે છે, પણ એ તમને શું ખબર?
હું ચક જોયેલા છે એટલે
એ તો 100 ટક પોણે શાખે, પણ એ તો ચારેક ચારેક કોક દાડો કોણ હોય કારીગર બાકી.
એવું એમ ને. ના, કારીગર એક નંબર હો. એ તો હું કહું
હવે તમને ખબર હશે તો પછી કારીગર દેવાથી તમે જુઓ ને,
કારીગર એક નંબર.
હા,
તમે ઓગળી સારતા થઈ જશો હમણાં.
આ તો આવા જો હમણાં બનાવે, કેવું બનાવે જોઈ લે ને. હડો હમણાં
તમારા ડોશીને થોડું ખવડાવો તો હું તો કહું
ડોશી ના ખાઈ લે, અત્યારે ઊંધિયું ના ખાઈ.
તો ખવડાયું નહીં, આ એકલાય કાફી છે ખાવામાં તો.
હું શું કહું છું, એ આવે એટલે ઘણા કોઈ એમ તોબડી સાટે એવું નહીં પડ્યું
હા, કશું પડ્યું નહીં લ્યા.
મારું. હા,
સા વઘાર પડી હતી એ ડોશી ને ખાઈ ગઈ વરી.
પેટમાં લાજી છે આમ કેવી
તમારે કેમ ડોશી આમ હમણાં વેઠે તક કેમ તમે?
વધ્યા નહીં.
હમ હમ હોય હોય,
હું ગયો તો બહાર મહેમાન ગતિ, ઘરે આવ્યો તો કે ડોશી કે આ ભે દોઈ નાખો.
હા હા
ભે દોવા બેઠો, ભે પાટો છોડીને લફ લે તને લોબો કઈ નાખ્યો. હું પછી અહીં આવતો જ રહ્યો, ડોશી કે લે ભે દોઈ.
હા, હમ
ડોશીએ છૂટી ડોલ છોડી, એ આવતો રહ્યો, બૈરામ ઘૂમો પડ્યો છે. હોય એમ તો દુખાય છે, ત્યાંમાં તો બેઠા છે સીધા.
બૈડામ કોમો પડ્યો. રેડી રેડી. અને આપણી ડોશી કેવી પાસે તને ખબર છે?
એવું
એ પેહ દોવા બેહો ને તો આપણે તો મજા હોય આરામથી ખાટલામાં થઈને પેહ દોઈને
હોય.
પણ હવે હું શું કહું છું, એ તમારા ડોશી મેં જોઈ, હવે ફોન તો કરો, ચેટલે કારીગર ચેટલે આયા?
સા મેલીને પાવે આપણે. ને કને ફોન કરો?
પણ હા, મારો કે પણ તો આમ ડોશીને બે ઝઘડો ના કરતા હોય તો તારે
કારીગરને ફોન કરો લ્યા. પૂછા બેઠા છે એટલે આકળાશા છે.
પૂછ્યા તો વાત હાસી, પણ તો એ તો આપણો શું વાંક છે એમાં? કારી
તે વાંક નથી, આપણા ઘરે ગમે આવે ખાવાનું ચાલવું પડે એમ કહો. ફટ ફોન કરો.
પણ ના ચા પાડી ખાવાની, આપણે ના પાડી કોઈ
પણ કારીગર બોલાવો, પૂછે મરી જાય એમ છે. હવે ફોન કરો તો ફટાફટ.
પણ કારીગરને હલો, અને વેનાથી કેટલે છો? એવું એમ શ્યામનનું ચાલુ રાખો, હું એને હાલો દિવાળીને હાલો, શું શું સામાન લાવવાનું ચાલુ રાખો, હાલો એમ.
હલો, બોલો. બીજું રેડી અને બીજું વાંધો નહીં, હેડો મળી રહી છે. આવો આટલે ગમે આપણું નામ પડે એટલે ગમે મળી જાય. ઓ અરે ગમે એ લાવું હું તો અત્યારે ભલે 12 વાગે 2 વાગે રાતના. ઓ બધું છે મને આવી, ચિંતા ના કરજો. હટાવજો ને તમે. એ સારું ભલે. હો જો થઈ ગઈ વાત.
થઈ ગઈ.
હો તો હું જાઉં હવે સામાન લેવા. રેડી અરે મને જુઓ,
રેડી લઈને આવતા રહો ફટાફટ. હેડ પેલું મારું બાઇક પડી, તમે બાઇક લઈને જો.
અરે બાઈક શું લે, સ્કોર્પિયો નથી પડ્યો ઘરી?
હા તો લઈ દો.
આજના દાડા તો પાછા ના કાઢો દાતા રહેશે પાછા હમણાં.
તરત આવું હમણાં જુઓ, હું લઈને આવું હમણાં જુઓ.
પૂછ્યા ને પૂછ્યા. હે, હું તમને એક વાત કહું, આટલે કડા દેવોથી બેઠા એટલે નથી કીધી તમને, પણ તમે સાવા થોત કીધી હોત તમને.
હા કો. હા કહો હળ. એવું એમ બોલો ને.
ઓવે હું હા શું કહું તો તમને ડોશી તા પેલું સોડી તું કે નતું સોડ્યું માથે આમ હોદને સોડી તું ને ભાડે તમે છૂટું સોડી તો ઓય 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 તમે સોડી તો ખબર છે, હું ભાડે તો પાછું, પણ આ તો હું કહું નહીં કોઈને.
હા સોરી તું, સોરી તું, છૂટું છૂટું સોરી તું, છૂટું સોરી પણ અહીં સારું કરી નાખી તી
ઓવે તમારા ડોશીનું તમારા ઘરમાં તો હેડતું તો નહીં, તમારો પા ડોશીનું હેડે છે.
ડોશીનું. આ તો અમે ના ના એમ તો હેડે છે, પણ આ તો ગોમત્રે ગયો હતો ને તેમ હતો.
ઓય તો મારખીને આયા છો બરાબર.
આ આયાકની સામાન લઈને આમ લાજી છે.
શ્યામલ લઈને તો હમણાં આવશે એ તો. હા મારો હે, પણ તમે આવો ડોશી તમારે બાકી એક નંબર હો. હા એ આ કારીગર આવી ગયા રહો.
હે ઓહો,
આહો હો હો આવો રા ના બા, પણ અત્યારે તો
આવો રામ રામ રામ
રામ રામ.
ઓછો લેવો તું.
રામ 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 રામ.
યા હમ ભાઈ પ્રણામ.
આવો રા પરિણામ તો અહીંયા આવતો રહો પસ કરો.
હમ લા હળો
શું હાલા
ઊંધિયું
હોત્યું તો તમારે બનાવવાનું છે, શું હોત્યું?
સામે સોમન
શ્યામન તો લેવા જશે દેવો હમણાં આવશે.
હમ એમાં આમ ઢકળી પડી ગયો બધું.
ઓય અરે આમાં કારીગર આમાં શું છે ખબર છે,
વાત જ જવા દે.
હમ
ડોશી થોડાક આ જટેડ્યા છે.
ઓ
હું એટલે તેમાં પૂછા ને પૂછા આવતા રહ્યા છે, ખાવા નહીં રહ્યા.
જો ડોશીની રાડી છે બધી માં. હે
આ આપણે તો પાછું ડોશીને એક આંકડો કરો ને તો હડપ લઈને ઊભી થઈ જાય, એમ ગમે કોમ કરે, પણ આ છે ને ડોશીની મારી ખાય છે. ઓય એટલે ખાધા વગર આવડારા છે.
ઓ દેવોજી થઈ ગયા
દેવોથી શ્યામલ લેવા જાય, તમે ફોન નતો કર્યો કે શ્યામલ લઈને રાખો એટલે લેવા જાય.
એમ તો ચા ધજા જ નહીં તાર.
ઓય ઈ હંડા લઈને ગયા હમણે
હા હા
હોન્ડા લઈને નહીં જવાના, હોન્ડા લઈને નહીં, સ્કોર્પિયો.
પોતે તમે જ્યાં છે ને અલા સ્કોર્પિયો
હા ઈ
ખરપિયો ખરપિયો કહો શું ખપરિયો ખપરિયો કરો તાણે
ઈ ખરપિયો.
લ્યા
યાર તમે યાર ખબર પડે ને યાર.
તમે શું લઈને આવ્યા તારે?
હે હું તો સાયકલ લઈને આવ્યો.
સાયકલ અત્યારે લઈને આવ્યા?
હમ એટલે રાતનો વખો ના રે થોડું ઓલું શું કે ડીઝલ નહીં, હા આ ટીપી તો એને થઈ રે ને તો વાંધો ના આવે.
સાયકલ લઈને આવ્યા? ડીઝલ પેટ્રોલ? હા એ બરાબર, ના બરાબર.
હે ને આમાં હે શું કેવું મહેમાન?
ના હાસી વાત.
સાચી વાત ને. હમ
મહેમાનને તો હલવાયા છે તમે બધા મારા બેટા બે ભેગા છે એવા બધા ભેગા છે, આમ લાજી છે ભૂખ ચીવી આમ બળી જ જાય છે પેટમાં.
હમ એવી એવી ઊંધિયું ખવડાવીશ ને તો વાંઢા પડે પણ ખાશો મળ્યો.
એવું એમ?
હા, વર્લ્ડ રેકોર્ડ આવે આપણો.
એવું બનાવો ને, એવું બનાવો, એવું બનાવો ને, એકલો ઝાપટી દઉં.
હો, અમે ખાશે એમ તો આપતા થોડા.
એક નંબર બનાવે ભૂકા બોલાવે બાકી.
ભાઈ
મને તો ખાવા તો નહીં જ ગયું ઊંધિયું તો આજ તો જિંદગી પહેલી વખત ભાવ્યું છે, કોઈ દાડો ભાવ્યું નહીં. ડોશી એ ખાવા જતી.
એટલે ચીટલે રહ્યા ફોન કરો, મારે મોડું થાય છે, બીજે આવું નહીં.
ઓર્ડર વધી જશે તારે.
ઘણા થી દાડો રાત હોતો જ નહીં.
શેમન શેમન ના કરો દેવો, શેમન લઈને આયો રે.
આવ્યું આવ્યું.
શેમને શેમને કરતા હતા ને તમે બધા રહ્યા છો.
શેમન લાયો.
ઓય રે
લ્યો શેમન, રામ રામ.
ઉજ્જવલ કરતો લાવ.
બેહો બેહો.
હમણો બેહાવ બેહાવ બેહાવા નથી હવે. હું લાવો હડો સામાન લાવો હડો બધો.
શું લાવવાનું છે? શેમન આરી બધી લ્યો, બીજું કડી બડી લેતા હું બાધરી ભરો.
એ શું કર્યું એના બા?
કોક તો લાવી જ છે.
મેં થેલી તો ના જોવે આખી પણ. મહેમાન મહેમાન દાગ પડે.
કાસું પણ છે, કાસું ખાઈ રહ્યા છો કઈ?
મને ચેક તો કરવા જો.
માર બોલું.
ક્યાંક તો કારીગર કરશે, તમારે ના કરવાનું હોય. વટાણા છે, વટાણા.
આમ કરજો.
એટલે ચમચમ છે એના આમ રેડી છે ને બધી આમ આઈટમ.
ભાઈ જય જય.
ટમાટો પણ હે, ટમાટો તો રાખો, પણ શાક કરવાનું છે મોઢિયું.
લો બધું કડી બડી આવી ગયું.
આ હે ને ક્યાં લઈને આયા રાવ?
લાવો મો વાટી ચાલો.
શું છે તે?
ખાટું ખાટું છે.
એટલે ખાટું તો ટમાટું છે એટલે ખાટું હોય તો પણ ખાવા ચાલ આવ્યું છે તે બીજું માં કરો? એટલે કારીગર એ ક્યાંથી ક્યાંથી કારીગર ચાલ આવો છો પણ
હું હેડું, હું જાઉં ઘરે ભાઈ. મારે ઊંધિયું બનાવે તો બધું ટેસ્ટ કરીને બેહું છું ભાઈ.
આ તો કશું વધારે અમને ચાલ ખબર હતી. બે હોટલ ટેસ્ટ કરો.
વ્યવહારે
લ્યો લ્યો, હવે ટેસ્ટ કરો.
દસ લાવ્યો આવ કાઢું કાઢું.
એટલે રેગણું છે બધું સામાન રેડી હોય આપણે પાસે, તાજું તાજું.
ડોગળી ચેક કરો, ડોગળી
ના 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 યા પણ હું જાઉં કરી.
ચેક કરો, ચેક થોડુંક થોડુંક ચેક.
એટલે રેવા જો પણ તે આમ કરો તમે.
મેલ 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 તાણ્યું.
સારું નહીં, ચાલશે ચાલશે.
એ એ આમ કોકને ખાવા જો પૈસા લાવ, હું વાટું ભરી તમારું
હા,
એટલે હું
લાવ.
કરો પરું, કરો પરું, બધું કરો પરું.
એ લો પૈસા, આ બેઠા લો.
તાણ્યું
કારીગર કીધું તું તો
એટલે આ પણ શું લેવા તમે એમ કરો? કારીગરને જે કે કરવા જો ને એને સેવા નહીં કરવી એટલે શું કરવાનું છે?
આ તો કે સેવા કરો કાપો.
લે પકડ ખાડું બનાય શું એટલે ખાવા જો તું બહી જાય છે.
થોડો કાપ મારો ને હમણાં ભૂસા રહેશે પાછા. કારીગર તો ઉડ્યા છૂટતા.
એવું એમ?
લે હેડ.
એકદમ અડધું ઘડીક ખાટો આવે ને ઘડીક ગલ્યું આવે.
એ તો મિક્સમાં આવે.
દેવાથી લાવો, હું થોડુંક વાઢો લાવો, થોડુંક શાક
હમણાં આવો હવે.
કઈ પૂરું લે બધું, કઈ પૂરું.
મદદ કરો થોડી. કેમ કહો તમને
તું કારીગર છો હું
કારીગર તો લે તમે બનાવો, બનાવો.
પૈસા આવતા રખ, આવતા રખ. આ
ખોટી
હા બે
બેહો આખા ફોટો પૈસા
મગજમારી કરો યાર.
આ આપણે આ બેઠા કાંઈ કરવું નહીં.
લાવતા તરત.
આખો ટમાટો થઈ ગયા પણ હવે
ક્યાંથી આવા લાયા તમે ઊંધિયા બનાવવા?
અત્યારે આખા વધારે થઈ ગયા સાથે થોડો સોટક ચાખા છે ને એટલે.
તમે કહો કે નહીં શાકતા?
એટલે કેમ પણ ફગો છો તે ભાગ્યો છે કે પગ?
એ તો થોડોક ચારક લઈ રે.
હમ.
આ બધું સામાન લઈને આવ્યો છો ટોટલ તમે મગાવ્યું તું?
યા.
હા, બધું લાવ્યું હું.
હા, ઓલું રહી ગયું.
શું?
શું? હમ, કાકડી નહીં લે.
એટલે કાકડી પણ આરણે નથી અહીંયા.
ખા.
આમ કર તો મને જોવા જતો.
કારીગર હું શું કહું?
પણ જોવા તો જો ખાલી એમ શું કારીગર હું છું.
શું ખબર પડે?
પણ તારે ક્યાં જોવાનું છે અહીંયા તાર?
લે પણ
હારું લ્યો, કરો કરો તમે તાર કરો.
તાણ તે.
આ કારીગર પહેલી વાર જોયો ગફુરા.
લાકડો તો લાવો લાકડો, એમ એમ કરશે.
જો વાટામાં બધી.
કરવા છે કે એ બધું કારીગર કરશે, આપણે કશું કરવાનું આવતું જ નહીં. એમને પૈસા આલે કારીગરને.
એટલે પણ વઢાય એમ ના વઢાય, પણ કેમ આમ કરો તો કારીગર તો શું છો?
હમ. કારીગર મૂક તું.
પણ એમ ના વઢાય.
ઈ તું મેલ, તને ના ફાવે ઈ તો હું.
હારે તો વાટો તો અમારે નહીં વાટું તો વાટો જે કરવું કરો.
એ એક કામ કર, લે તમે વાઢો.
નમો હું નહીં વાઢો ને ચોય.
હે, એમ નહીં પણ યાર હું કહું હવે તમે વાઢો યાર.
આ કડા કહેતો તો કે તો કારીગર તમે છો, તમે વાઢો.
એટલે એમ નહીં યાર, થોડી મદદ કરવી પડે, તમે ખાયા વગર
આટલી કડા મદદ કરવા આવ્યો તો કે નહીં તમને કરો કારીગર મૂક તું એમ કહેતો હતો ને હવે કે કારીગર તમે વાઢી ચાલો થોડું
તે બનાવો બનાવો, મારા હારું ખો છો અહીંયા બીજો.
તો.